Surat શહેર જે બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, ત્યાં તાપી નદી પરના પુલો લોકો માટે સુવિધાજનક હોવા છતાં ભૂતકાળમાં આત્મહત્યાના બનાવો માટે પણ જાણીતા બન્યા હતા. આ ઘટનાઓને રોકવા માટે સુરત મહાનગરપાલિકાએ બે હજાર નવથી શહેરના તમામ રિવર બ્રિજ પર સેફ્ટી જાળીઓ લગાડવાનો મહત્વનો નિર્ણય લીધો હતો. સુરતના સાંસદે કેબલ સ્ટેડ બ્રિજ ઉપર આત્મહત્યા જેવા કિસ્સાને રોકવા સેફ્ટી જાળી લગાડવા માંગ કરી.
આ પ્રયાસોના પરિણામે સરદાર બ્રિજ અને સવજી કોરાટ બ્રિજ જેવા પુલો પરથી આત્મહત્યાનું પ્રમાણ લગભગ શૂન્ય થઈ ગયું હતું, જેનાથી અનેક અમૂલ્ય જિંદગીઓ બચી હતી. જોકે સુરતના કેબલ સ્ટેડ બ્રિજ પર સેફટી જાળી ન હોવાથી લોકસભાના સાંસદ મુકેશ દલાલે કમિશનરને પત્ર લખીને સેફટી જાળી લગાવવા માંગ કરી છે. જો કે અડાજણથી અઠવા લાઇન્સને જોડતા કેબલ સ્ટેડ બ્રિજ, જેનું નિર્માણ બે હજાર દસમાં શરૂ થઈ બે હજાર અઢારમાં લોકાર્પણ થયું હતું, તેના પર કોઈ અગમ્ય કારણોસર સેફટી જાળી લગાવવામાં આવી નથી. આજરોજ પણ આ બ્રિજ પર જાળી ન હોવાથી નગરજનોની સલામતી અને આત્મહત્યા જેવા કિસ્સાઓને રોકવાના માનવીય હેતુસર એક સાંસદે પાલિકા કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. પત્રમાં કેબલ સ્ટેડ બ્રિજનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ રિપોર્ટ કરાવી જો તે પોઝિટિવ આવે તો શહેરના અન્ય રિવર બ્રિજોની જેમ આ બ્રિજ પર પણ ઝડપથી સેફટી જાળી બનાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
બે હજાર નવ દસમાં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો તે દિવસોમાં સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવુંથી સો લોકો અને સવજી કોરાટ બ્રિજ પરથી સરેરાશ સિત્તેર એંસી લોકો આત્મહત્યા કરતા હતા, કારણ કે એ સીધો ઉપાય હતો. એને કારણે કેટલાય ફેમ કુટુંબો બરબાદ થઈ હતા, કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ જતી હતી. ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનરશ્રીને કર્યું હતું. ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ એ લાગી ગઈ net, safety net. Safety net લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું. તે પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સવજી કોરાટ બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સવજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી. સવજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું. ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા, નહેરુ બ્રિજ પર પણ લગાવી, નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી. પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સમહાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી. તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે, જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કૂદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે, અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે.
Bureau report, L K Star News, Surat.